Friends, welcome to Meaning in Gujarati channel. Due date. Due date શબ્દનો અર્થ નિયત તારીખ કે નિયત તિથિ થાય છે. Due Date એટલે જે તારીખે કંઈક કરવું કે થવું અપેક્ષિત હોય, ખાસ કરીને બિલની ચૂકવણી અથવા બાળકનો અપેક્ષિત જન્મ થાય છે. Due Date શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The baby was born exactly on its due date. અર્થાત બાળકનો જન્મ બરાબર તેની નિયત તારીખે થયો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Please do not forget to return the book to the library by the due date. એટલે કે કૃપા કરીને નિયત તારીખ સુધીમાં પુસ્તકને પુસ્તકાલયમાં પરત કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.